લે હું કરીલા એક મન લઈ જતોય ને પોઠા પર હું કરીતે ના હેલ્ક કૂતરાને લઈ લે આડે આવો ડાડી અંગને આવ આનું નામ ઉલે કૂતરાનું ટોમી ટોમી છે ટોમી છે ટોમી નામ છે કાકુ કી જા છે તમે દાદા છે

ये ने कर लेते और तो ने और लो अच्छे हम ऊपर वो जो हाथ इसको और मैं हूं जाना मैं ऊपर था दे दो आने आने बोलो करते कर डिस्कॉर्ड करे कि नहीं जिंदा जिंदा जिंदा

અને હરીભાઈ બેઠા છે હું કર ભાઈ હરી માવ બનાવી છે હું કર આ માવ બનાવ હવે તું શું કરશો ગાયો વો છો હોટો લે કેમ ભાઈ હોટી નીરો વો આવું સારું શું કર ગાસ આર તો એટલે ગાવ તારે મારો છે ત્યાં પાન છો ગાવ છે તા ગાવ દેમ ને તારે હરીભાઈ કુરો એટલે હરીભાઈ અરે કઈ લે વેવ છે ભાઈ મને શેર બેહો ને એક ગા પાંચ માર છે પાંચ માર દે અરે વાગી જાય તો પાંચ এতিয়া গাম ৰ বোল ৰ মাই